નમસ્કાર મિત્રો, kutchno khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે ત્રેસઠવાળા નંબર છે તેમાં મોકલી દેવાનો છે. આડો મોબાઈલ રાખી અને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ. તો આજે આપણી ચેનલમાં ત્રણ થ્રેસર વેચવા માટે આવેલ છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય, થ્રેસર લેવાની ઈચ્છા હોય તો વિડીયો અંત સુધી જુઓ. સૌથી પહેલાં આપણે જોઈએ તો ગણેશ રાજ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. કોઈ પણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો કે થ્રેસરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, સારું છે થ્રેસર અને રૂબરૂ સ્થળ ઉપર જઈને તમે મુલાકાત પણ લઈ શકો છો અને કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મોડલની ભાઈએ વાત કરેલ નથી, એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. જે આપણે યુટ્યુબ ચેનલમાં બતાવી રહ્યા છીએ તે થ્રેસર વેચવાનું છે. ગણેશ રાજ થ્રેસર વેચવા માટે આવેલું છે. આપણી થ્રેસર આપણી ચેનલમાં, યુટ્યુબ ચેનલ kutchno khedut YouTube ચેનલમાં તમે નિહાળી રહ્યા છો. એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે ફક્ત એંસી હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. અને જો રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને જો લેવામાં આવે તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ- બુધા ભાઈ, ગામ જીવાપર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જ જાણકારી લઈ શકો છો. અને એના પછી આપણે બીજા થ્રેસરની પણ વાત કરવાના છીએ. તો બીજું થ્રેસર છે એનવીટી કંપનીનું થ્રેસર છે. કોઈપણ જાતનો આ થ્રેસરમાં પણ ફોલ્ટ નથી, બહુ જ સારું છે. બધું જ સાથે આપવાનું છે, કટર જારી અને જેના જે કટર બધા જ છે તે આપવાના છે સાથે, એકદમ કમ્પ્લીટ છે. એનવીટી કંપનીનું આ થ્રેસર જોવા મળશે. તમે આપણી યુટ્યુબ ચેનલમાં ક્લિયર કટ જોઈ શકો છો. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને શેર કરી દેજો વિડીયો. અને મોડલની વાત કરીએ તો મોડલ આ થ્રેસરનું બે હજાર ઓગણીસ અને બે હજાર વીસનું આ મોડલ છે. બે હજાર ઓગણીસ વીસનું મોડલ જોવા મળશે, એકદમ કમ્પ્લીટ છે. કલર બધું જ કંપનીનું જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ સારી છે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે બે લાખ અને પંચાણું હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં પણ ફેરફાર થઈ જશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ- દિનેશ ભાઈ, ગામ તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, દિનેશભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં તમે કોલ કરી અને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો મિત્રો.
અને એના પછી આપણે હવે જોઈએ તો બીજું સહેલું છે ત્રણ નંબર ઉપર તે માર્શલ કંપનીનું થ્રેસર વેચવા માટે આવેલ છે. એકદમ કમ્પ્લીટ ટકાટક જોવા મળશે આ થ્રેસર. માર્શલ કંપનીનું થ્રેસર છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો વિડીયોમાં તમે બન્યા રહો. વિડીયોની અંતમાં આપણે આ થ્રેસર વિશે પણ બધી ડિટેલ આપવાના છીએ. માર્શલ કંપનીનું થ્રેસર જોવા મળશે, સાથે બધું જ આપવાનું છે, કટર જારી બધું જ કમ્પ્લીટ છે થ્રેસરનું. ટાયરની કન્ડિશન પણ સારી છે, તમે જોઈ શકો છો. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સત્તરનું મોડલ છે. આ થ્રેસર એકદમ કમ્પ્લીટ જોવા મળશે. બે હજાર સત્તરના મોડલનું થ્રેસર છે. કંપની કલર, કંપની કન્ડિશન તમે વીડિયો પણ જોઈ શકો છો. સાવ ચોખ્ખું જ કાઢે છે. બધા જ પાકો તમે આ થ્રેસરમાં લઈ શકો છો. અને આપણે હવે આ થ્રેસરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે એક લાખ અને પચાસ હજાર, એટલે કે દોઢ લાખ રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમત માનસોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ પર ગઈને લેશો, મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ જયેશભાઈ, ગામ ગોરાણા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર જયેશભાઈના ડિસ્ક્રિપ્શનમાં નંબર ત્રણ ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે બધી ડિટેલ લઈ શકો છો. વીડિયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.